કેસરબેનની હત્યાનો જે બનાવ બન્યો છે એ બનાવને અમે વખોડી કાઢીએ છીએ. આજે આખા ગુજરાતમાંથી તમામ રાવળ સમાજ અહીંયા એકત્ર થયો છે. અત્યારે અમે patan કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. હવે પછીનો અમારો પ્રોગ્રામ patan ડીએસપી સાહેબને આવેદનપત્ર આપવાનો છે. જ્યાં સુધી કેસરબેનના હત્યારા નહીં પકડાય ત્યાં સુધી આ સમાજ ચંપીને બેસવાનો નથી અને સાચા હત્યારાઓને પકડવા જોઈએ. અમે જો કદાચ અમને અહીંથી ન્યાય નહીં મળે તો અમે ગૃહમંત્રી જોડે જઈશું, ત્યાંથી પણ ન્યાય નહીં મળે તો ગુજરાતના મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવાના છીએ. અમારી એક જ માગણી છે કે કેસરબેનના હત્યારાને તાત્કાલિક પકડવા જોઈએ. બીજા ગુનાઓમાં જો તાત્કાલિક હત્યારાને પકડવામાં આવતા હોય તો અમારા આ કેસરબેનના હત્યારાઓને અત્યાર સુધી કેમ પકડવામાં નથી આવ્યા, અમારો આખા સમાજનો પ્રશ્ન છે. તો સરકારને મીડિયાના માધ્યમથી અમે જણાવવા માગીએ છીએ કે તાત્કાલિક કેસરબેન બેનના હત્યારાઓને ઝડપી પાડી અને કેસરબેનને અને રાવળ સમાજને સાચો ન્યાય અપાવે એવી વિનંતી છે. મારું નામ દેવેન્દ્ર રાવળ, પ્રમુખ, ગુજરાત રાજ્ય રાવળ ઉત્તેજક મંડળ.
પાટણ ગામે કેસરબેન રાવળનો જે હત્યાનો ગુનો બનેલ છે, જે ગુનો દાખલ કરેલ છે અને અત્યાર સુધી આ બાબતે આરોપીઓ પકડાયેલ નથી, તેના અનુસંધાને શ્રી નવ પરગણા રાવળ સમાજ વિકાસ મંડળ પાલનપુર તરફથી સમગ્ર યોગી રાવળ સમાજના આગેવાનો અને સામાજિક બંધુઓ, ભાઈઓ બહેનોએ આજે સૌપ્રથમ એમનો સામાજિક એક મિટિંગ કરી. ત્યારબાદ patan જિલ્લા કલેક્ટર સાહેબ અને patan જિલ્લા એસપી સાહેબને આરોપીઓ સત્વરે પકડાય, યોગ્ય અને ઝડપી તપાસ થાય એ બાબતે એક આવેદનપત્ર આપેલ છે.
પોલીસની શું કાર્યવાહી હવે?
પોલીસ આવેદનપત્ર અનુસંધાને જે કાર્યવાહી થઈ એ બાબતની એમને સમજ કરેલ છે અને ભવિષ્યમાં પણ આ બાબતે સત્વરે કાર્યવાહી થઈ ઝડપી આરોપી પકડાય એ બાબતની કાર્યવાહી ચાલુમાં છે.
સમાજ દ્વારા કંઈ અલ્ટિમેટમ આપ્યું હોય એવું કંઈ?
સમાજ દ્વારા પાંચ દિવસમાં પોલીસ આરોપીઓ પકડે એ બાબતને એમણે કહેલું છે કે પાંચ દિવસમાં આરોપીઓ નહીં પકડાય, આગળના કાર્યક્રમો અમે આપીશું.